પર રોમિયોગીરી કરે, લુખ્ખાગીરી કરે, મારામારી કરે, એવા લુખ્ખાઓ અને વેલ ટ્રેન પોલીસ કર્મચારીઓમાં શું ફરક હોય છે?
હાજી.
કોણ માર્યું?
આ બધા લોકોએ માર્યું, બધા લોકો.
હાજી.
સાહેબ, હા ભાઈ, ભાઈ
ગાડી ઊભી રાખો, ગાડી ઊભી રાખો.
હવે વાત કરો ને ભાઈ, માર્યું ને તમે છોકરાએ? આવો.
ટ્રાફિકનું કામ કરે છે અને માર્યું સાહેબ. આ ભાઈને કોને મારી દેવા આંખમાં વાગી.
જો ખાલી
માર્યું નથી, એ ભાગ્યો એમાં દંડો અડી ગયો.
ભાગ્યો નહીં સર,
ભાગે મારી વાત
અડી નહીં જાય દંડો સાહેબ, અડે નહીં
સાહેબ, ભાગ્યો નહીં.
સાંભળો,
સાહેબ,
મેં મેં
કોઈ
અડે નહીં
ઊભી રાખતો હતો.
ભાગે નહીં.
સાહેબ, દંડો અડે નહીં.
ક્યાં તમે ક્યાં ઉભા રહ્યા?
મારી
પણ માર્યું કોણે એમ
તમે
વાત સાંભળો,
કે?
ઉભા રહ્યા, કોઈએ માર્યું નથી ભાઈ,
ત્યાંથી ગાડી સ્લો પાડી.
માર્યું કોણે? એમ એમને એમને એમ તો વાગે નહીં આંખ પર, આંખ પર કોઈ
કોઈને કોઈએ માર્યું નથી. એ ભાગ્યો કે નહીં ભાઈ? તમે ભાગ્યા કે નહીં?
મારી વાત સાંભળો સર, મેં ભાગતો નથી, મેં ઊભી રાખતો
તમે ભાગ્યા કે નહીં?
તો
હતો, મેં ઊભી રાખતો, તમે મારવાનું જ ચાલુ કરી દીધું. બધા બધા જ માર્યું.
કોણ હે? નથી માર્યું ભાઈ અહીંયા કોઈ.
તો આ એમને એમ
અરે યાર,
તમે છોકરા
લાગી જાય સાહેબ.
એમ લાગી જાય સર.
એ
આ જો, આ બતાવો,
લોકોને મારો.
ભાગ્યો એટલે વાગ્યું એને.
બતાવો મને
નાના માર્યું કોણે?
અમે કોઈએ માર્યું નથી, કોઈએ માર્યું નથી.
હાથ કોણે ઉપાડ્યો? હાથ કોણે ઉપાડ્યો?
કોણે પેલા હાથ કોણે શું કર્યું?
હાથ
પપ્પા તે દેખાય નહીં, ગમે તેમ મારે બધા, બધા ગમે તેમ મારે.
ઓકે ઓકે ઓકે, વાંધો નહીં.
તમે આટલા બધા થઈને યાર નાના છોકરાને મારે તો શરમ લાગુ છે તમને બધાને.
શું કહો છો? ના ના, એમની આ માર્યું છે છોકરાને કોઈ ગુનો શું છે?
કોણે કોણે માર્યું?
ગુનો જણાવો ખાલી.
અહીંયાથી જ માર્યું.
કોણ હતું આમાંથી આઈડેન્ટિફાઈ કરી?
હવે સર કે આંખમાં દંડો પડાયો,
બધા જ છે એમ કીધું. હાલો,
સાહેબ જોડે વાત થઈ.
પેલું ફાટી ગયું ને તો અમે ચાલ્યા ગયેલા એમ.
એવું છે? શું
ગભરાઈ ગયો ને?
એટલે સર, અમે ગાડી લઈને આવ્યો ને તો ઊભી રાખવા કીધી, તમે ઊભી રાખતા હતા, અમારી ગાડી ત્રીસ ચાલીસ સ્પીડમાં હતી, બરાબર?
એટલે કેમ કરતા, કઈ રીતે લાગેલું?
અહીંયા ઊભી રાખતા હતા તો પહેલે મને પગમાં દંડો માર્યો ને તો મારો જે આગળ ફ્રેન્ડ હતો ને તે ગભરાઈ ગયો, તો
ઓકે, કાંઈ તું છે ને ભાઈ પોલીસ સ્ટેશન વહી ત્યાં જઈને ફરિયાદ આપી, બરોબર? કોણ તારી સાથે કોણ આવશે?
તો સર બધા જ મારવાનું ચાલુ કરી દીધું.
હાલો, બધાને નામ લખાઈ જાય. પોલીસ સ્ટેશન વહી જાય. ચાલો, કોણ તમે
ઓકે, નામ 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 નોટ કર, નામ નોટ કર,
ત્યાં આવી જાય ત્યાંથી ભાઈ. તું એ જો ભાઈ, તારે છે ને ભાઈ, તું આ જે કઈ વસ્તુ છે ને,
નામ નોટ કર. કઈ નહીં, બેફિકર. ના ના, એવું નથી સાહેબ, હું કઈ ખોટું નથી કહેવા માંગતો.
હા ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલ ભાઈ.
તમે બી બેફિકર, બહુ ફાઇન વાત કરી છે. હું એમ નથી કઈ કઈ જ નથી કહેવા માંગતો.
હા ઓકે, ચાલ ભાઈ, તું પોલીસ સ્ટેશન આવી જા, પોલીસ સ્ટેશન લઈ જા.
હું કઈ કેવું છું કઈ નથી કહેતો. પણ છોકરાને મારવાનું નહીં તું ખાલી આટલું આવું થોડી મારી દેવાય, આ મારી જ નહીં દેવાય.
હા, કાંઈ વાંધો નહીં. તું તું હોય ને ભાઈ આવી જા. મને ગમે તેમ. અરે ભાઈ, તું લઈ લે ને ભાઈ યાર, તું યાર હું ચિંતા કરે, હું છું ને બેઠો, આવી ચાલો લઈ જાઓ, હાલો જાઓ.
ચાલ ચાલ, લા ચાલ.
હાલ બીજું કોણ આવશે?
હા, બધા આવે છે આમ.
જેટલા પાસે પૂરા હોય બધા પોલીસ સ્ટેશન આવી જાવ, બરોબર?
હા, બધા આવે છે. ઓકે, બધા આવે છે.
લઈ લો, પોલીસ સ્ટેશન પહોંચો, હમણાં આવું. ચાલો.
નવનિયુક્ત સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી, આ વિડીયો આપ ધ્યાન પર લેજો. આ વિડીયોની અંદર અમારા સુરત શહેરના પુણાગામ પોલીસ સ્ટેશનના દબંગ પોલીસ કર્મચારીઓ દેખાય છે, જે રાત્રિ સમય દરમિયાન ઇલેક્શનના કામકાજ અર્થે બંદોબસ્તમાં હોય વીસ પચીસ પોલીસ કર્મચારીઓના કાફલામાં ઊભા હતા. એટલે એક સામાન્ય વ્યક્તિમાં એવું હોય કે ભાઈ એટલો મોટો પોલીસનો કાફલો હોય તો ડરી જાય. એક નવયુવાન ટુ વ્હીલર ઉપરથી જાય છે, અને હું એવું નથી કે તમે બંને બાજુના પક્ષ જાણ્યા છે, સાચું કોણ છે ખોટું કોણ છે એ તો કોર્ટ પુરવાર કરશે, પરંતુ પોલીસ તરફથી એવું કેવું છે કે એ વ્યક્તિએ ગાડી ઊભી ના રાખી અને અમે દંડો આડો કર્યો એટલે દંડો માથા ઉપર લાગી ગયો. એક વસ્તુ યાદ રાખજો, મેં આ વ્યક્તિ સામે મારી આવ્યા હતા અને મને ફરિયાદ આપી છે.
Received Paytm payment of one hundred rupees.
એને એણે એવું કીધું કે એમની ગાડી ઊભી રાખવામાં આવી અને આશરે પાંચથી દસ પોલીસ કર્મચારીઓ એમને ઢોર માર માર્યો છે. સાચું કોણ છે, ખોટું કોણ છે એ કોર્ટ નક્કી કરશે, પરંતુ એક વસ્તુ યાદ રાખજો કે સામાન્ય જનતા છે ને એને ક્રાઇમ ફેબ્રિકેશન કરતા ના આવડે. એ વ્યક્તિને માથામાં ઇન્જરી છે ને હાથમાં ઘરડાઓના નિશાન છે, તો કદાચ દંડો અહીંયા લાગી ગયો હોય, ચાલો વિચારી શકે એકવાર, તો શું હાથમાં ઘરડા એ વ્યક્તિ જાતે પાડીને આવ્યો હશે? એટલી બુદ્ધિ એ સામાન્ય વ્યક્તિ ક્યારે કોઈ સંજોગોમાં વિચારી શકે? ક્યારેય ના વિચારી શકે. એટલે ફેબ્રિકેશનનો સબ્જેક્ટ એ પોલીસ કર્મચારીઓનો છે, એ જાહેર જનતાને ક્યારેય ના આવડે. એ કાયદો જાણતા નથી. એની પાસે જે સ્ટોરી હોય ને એ મે બી રિયલ સ્ટોરી હોય છે, કારણ કે ફેબ્રિકેશનનું કામ છે ને એ પોલીસ ડિપાર્ટમેન્ટનું છે, એ જાહેર જનતાનું નથી ને એમને ક્યારેય આવડવાનું પણ નથી, રાઈટ? અને હવે જો હું આ ઘટના ઉપર કંઈક બોલીશ ને એટલે મને ચોક્કસથી બ્લેમ કરવામાં આવશે કે આ પોલીસ વિશે આવું બોલે છે, આ પોલીસ વિશે તેવું બોલે છે. મારી ઉપર ઇન્ક્વાયરીઓ બેસાડી દેવામાં આવશે, મારી ઉપર ગાંધીનગરથી ઇન્ક્વાયરી બેસશે, એકતાલીસ એની નોટિસો લઈને ઓફિસમાં પહોંચી જશે, મને ઇનડાયરેક્ટલી ધમકાવવામાં આવશે કે તમે જાહેર જનતાનો અવાજ ના બનો. અરે ભાઈ, આ બધું કરવા કરતાં મને માત્ર એટલું સમજાવો કે જે ડિસિપ્લિનની જે ટ્રેનિંગ છે એ જાહેર જનતા લે છે કે પોલીસ કર્મચારીઓ લે છે? વેલ ડિસિપ્લિન તમે થાવ છો, યોગ્ય વર્તણૂક જાળવવાની ટ્રેનિંગો તમે લો છો, તો સારી સારું ગુડ કન્ડક્ટ, સારું ડિસિપ્લિન આની ઉમ્મીદ આપણે કોની પાસેથી રાખી શકીએ? પોલીસ કર્મચારી પાસેથી કે જાહેર જનતા પાસેથી? જો સામાન્ય વ્યક્તિ ટુ વ્હીલર લઈને નીકળ્યો છે ને કંઈક એને નિયમનો નાના મોટો ભંગ કર્યો છે, તો એને રીઢા ગુનેગારની જેમ મારવાનો હોય છે કે એને જે દંડ થતો હોય એ દંડ વસૂલ કરી એને જવા દેવાનો હોય છે, ના કે એની આના રોડ રસ્તા ઉપર મારપીટ કરવામાં આવે, જાહેર જનતાના માથા ફોડી નાખવામાં આવે. આની પહેલા પણ એક ઘટના ધ્યાને આવી છે જ્યારે એ વ્યક્તિ પોતાની યાદાશત ગુમાવી બેઠો છે અને આઈસીયુમાં છે. આ બીજી ઘટના છે જેમાં એક નવ યુવાનનું માથું ફોડી